ધોરાજી કુબેરપુરી મઠમાં મહાઆરતીનું આયોજન. આરતી પૂર્ણ થયા બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. ધોરાજી શિવશક્તિ ગ્રુપ દ્વારા કુબેરપુરી મઠમાં આવેલા પૌરાણિક પંચેશ્વર મહાદેવ મંદિર આવ્યું છે, જેમાં સાલ બે હજાર ત્રેવીસમાં શનિદેવ મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. હર સાલ શનિ જયંતિના દિવસે રોજ સવારે આરતીનું આયોજન કરવામાં આવે છે, તેમજ સાંજે સાત કલાકને ત્રીસ મિનિટે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. આરતી પૂર્ણ થયા બાદ મહાઆરતીનો પ્રસાદ પણ લેવામાં આવે છે, જેમાં ધોરાજીની ધર્મપ્રેમી જનતા આરતી મહાપ્રસાદનો લાભ લેવા બહોળી સંખ્યામાં ઉમટી પડી હતી. પંચેશ્વર મહાદેવ મંદિરની વિશેષ સેવા, જ્યારે કોઈ કુદરતી આફત આવે ત્યારે પશુ અને ઘાસચારો, પંખી માટે ચણ, પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ શ્રાવણ માસ, શિવરાત્રિના દિવસોમાં તેમજ ધાર્મિક તહેવારોનું પણ આયોજન કરી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અહેવાલ ફિરોઝ જુણેજા, lokarpan.